Welcome back to YouTube family. અત્યારે તમારા માટે લઈને આવી ગયા છે કે યુનિક કેટલોગ આખે આખો, જે મસ્ત મજાનો ફેબ્રિક રહેવાનું છે ને મસ્તીનો કેટલોગ રહેવાનો છે. એ એકદમ ડિઝાઇનર પીસ આખો રહેવાનો છે. તમે નાના મોટા ફંક્શનમાં, વેડિંગમાં, બધી સિઝનમાં પહેરી શકો ને એ ટાઈપનું લુક તમે જો, એકદમ ચકલા પોપટની ડિઝાઇન રહેવાની છે. ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર ઓર્ગેન્ઝા ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. નીચેની કસબની બોર્ડર આવશે, અંદર પણ તમને કસબનું વણાટ મળવાનું છે. આ ટાઈપનું આખું જેકાર્ડ ઉપર બ્લાઉઝ રહેવાનું છે. મસ્તીનું પ્લેન સેમ કલરનું બ્લાઉઝ રહેવાનું છે. ચાર કલર મેચિંગ રહેવાના છે. આમાંથી તમને કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી આપજો, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે ને આવું આવું કલેક્શન ને આવો કેટલોક બીજી વાર નહીં આવે. તો જલ્દીથી ઓર્ડર કરવાનું ભૂલાય નહીં, અથવા શોપની વિઝિટ કરવી હોય ને તો જલ્દીથી લોકેશન ઉપર આવી જાઓ. નીચે તો લોકેશનનું પણ તમને ઓપ્શન આપેલું છે ને વોટ્સઅપમાં મેસેજ કરશો ને તો પણ તમને લોકેશનની લિંક મળી જવાની છે. ઓર્ડર કરવા માટે મારા નંબર ઉપર સંપર્ક કરો અથવા શોપ ઉપર આવવા માટે વોટ્સઅપમાં મેસેજ કરો એટલે તમને લોકેશન પણ મળી જશે. જલ્દી શોપની ઉપર આવો તો આવું તો ઘણું બધું કલેક્શન આવી ગયું છે. Thank you.